તો આપણે દોડચી ને પાવડો લઈ અને ખેતરમાં જશો તો જે આવી રીતે બધી આખી માટી મિક્સ કરી નાખવાની. તો કેમ છો યુટ્યુબ ફેમિલી બધાને? આશા કરું છું કે બધે બધે મજામાં હશો. હું પણ બહુ મજામાં છું. અને શું છે, શું કહેવા છે યશ? અમારી યશને એક મહિનાથી પતંગ લીધી છે, પતંગ પતંગ ને પતંગ પતંગ, બીજી વાત જ ને. અને આપણે અત્યારમાં જો કપડાં ધોવાના છે, જો આપણે ખેતરમાં ફરવા આવી ગયા, ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા અત્યારમાં. અને જો અમારા દેશી વાલોળ વાવેલ છે, મસ્ત ઘરના વાલોળનું શાક ખાવાની અલગ મજા આવે છે, તમે પણ વાવો. અને બીજું તમને બતાવવાનું હતું, જે અમે ખેતરની પાળે પાળે બટાકા વાયા છે, એ બટાકા વાયા ને એમાં અમે પહેલી વાર બટાકા વાયા છે, એટલે અમને ખબર પડતી નહીં બટાકા ચેવો હોય, પણ એ બટાકાને ફૂલડા આવ્યા છે. આ જો તમે જોઈ શકો છો, જો આ ફૂલડા આવ્યા છે. હવે બટાકાને ફૂલડા આવે કે ના આવે એ અમને કંઈ ખબર નહીં. જો તમને બધાને ખબર હોય ને તે કોમેન્ટ કરજો. જો આ કને ચક બીજે હતા, હું તમને પર એક મિનિટ બીજે બતાવું. બે ત્રણ જગ્યાએ હતા બટાકા, ઘણા બધા વાવેલું છે ખેતરની પાળે પાળે, ધાણાને વાવેલું હતું. જો આ કને હતો, આ જો આ તો યશ ડાલ ભાગી લાસી છે, એટલે આ જો આ કને આ ફૂલડું છે નાનચુક. આ જો આ આવી રીતે બધી જગ્યાએ ફૂલડા આવ્યા છે, એટલે જમ આવ્યા છે ને એ ખબર નહીં કે કદાચ આવે એ પણ ખબર નહીં. પહેલી વાર બટાકાની ખેતી કરી છે એટલે ખબર નહીં. જો તમને બધાને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. જે ચીકુડી વાવેલ છે ને, ચીકુડી આખી ભાજી લાસી છે, એક મહિનાથી ચેર લીધો છે પતંગનો, એને પતંગ સકાવતા નહીં આવડતું, પણ આવી રીતે ઉડ ઉડ કરતા આવડે છે, બસ આવી રીતે. તો આપણે દોડચી ને પાવડો લઈ અને ખેતરમાં જશો, થોડી માટી લાવવાની છે, કારણ કે અને આપણે દોડચીને પાવડો લઈને આવતા હતા અને હું રસ્તામાં આવતી હતી ને તે એક કોમેડી થઈ ગઈ કે આમ પાવડો અને દોડચી બે હાથમાં પકડેલ હતું અને આમ ખવે કરીને આવતી હતી ને હાથમાં ફોન કે વીડિયો બનાવતી બનાવતી એડી જુ તે અમારા બહારો પીડી રહે, એટલે ફટાફટ લાજ કાઢીને પાવડોને બધું લાજ ને ફટાફટ લાજને એવું કાઢવું પડે, કારણ કે આપણે ગામડાની સંસ્કૃતિ અને મર્યાદા કહેવાય. એટલે વીડિયો બનાવવાનું રહેવા આલ્યું ને ફટાફટ લાજ કાઢી અને આઈકને આવી જશે માટી લેવા. માટીનો હવે શું કરશે ને એ તો મને ઘરે જઈને ખબર પડશે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં તો બનાવી જ રહ્યો. તો આપણે માટી લઈને ઘરે આવી જશે અને માટીનું હવે શું કરવાનું તો તમને બધાને ખબર છે. જો આવી રીતે તમારું પાણી રેડી, જે આવી રીતે બધી આખી માટી મિક્સ કરી નાખવાની. જો આવી રીતે આ આ તૈયાર કરી નાખશો ગારો, તો આપણે આંગણું ઉખડી ગયું ને તો આ ખાડા છે ને, આ ખાડા બુરવાના છે. આવી રીતે કરી પછી આનામાં બીજી ગાંઠ થશે, પણ એકદમ આ જે મોટા મોટા ગા નેન રહે ને ખાડા, એ આપણે આવી રીતે બુરી નાખવાના છે. બધા ઘણા બધા છે.
જો આ બાજુ પણ છે, આ બધા ખાડા બુરી નાખવાના છે આવી રીતે. તો આપણે બે કામ હારથી થતું નહીં, તો ફટાફટ એડમ ખાડા બુરી નાખું. તો સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, જો ફટાફટ તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે ગાર માટી કરી અને જો લુગડા પણ બધા ધોઈ અને હુકી લાશે. અને આજ તો એટલો બધો વાયરો છે ને, તે જો આ ભેંસા સારું કરી અને મેણી બદલ હતું એની આપે પૂળા પીડાવેલા હતા, તે આ મેણિયું પણ ચેવું ઓલું કરી નાખ્યું છે આખું, ને પૂળા પણ બધા ઉછળી આલ્યા છે. અને હવે તો ખૂબ વાયરો છે, તે મને એવું લાગે છે કે નાવાની આજ રજા રાખવી પડશે, કારણ કે કોક દાડો તો રજા હોય ને, આખા શિયાળો નાયા તો યાર કોક દાડો રજા હોય ને. આજ તો એમ કે હામો વાયરો છે ને તે બાથરૂમને અમારે દરવાજા નથી, એટલે તેમાં આજ હવે નાવાની રજા રાખવી છે. અને હવે ભેંસે સારું કરીને ચીકુડી વાઢવા આવશે આપણે. તો હોદના વાગે છે ચાર. આપણે ઘડી કાંઈ મશીન કે બેઠા હતા, થોડું કામ નહીં હતું, બ્લાઉઝ ને એવું બનાવવાનું હતું, એટલે આપણે ઘડી કાંઈ મશીન કે બેઠા હતા. અને મશીન અહીં બેહીને ચાર વાગ્યા હતા, એટલે આપણે સાર વાઢીને આવ્યા હતા. જો મહેનતના ફળ કેવું હોય છે આજ જો મારા ચીકડીવાળા. તો આપણે ભેંસને બદલાવાની થશે લે. અને આ કને ઘણો બધો ગારો પડ્યો છે ને, એટલે આપણે થોડીક અહીં રેત લાખેલ છે, આ રેત ઉપાડી અને ભેંસ સીલે લાખવાની થઈ તો ફટાફટ પેલી રેત લાખી નાખ અને પછી ભેંસું બદલાવો. તો હોદના સાડા પાંચ વાગી જાય ને ઘરનું બધું કામ પતી ગયું અને આપણે ઘરના કામની અંદર વધારો કરતો હોય ને તો આ બેઠો એ શું કરે રહે? આ બધું બોરીને કમ્પ્લીટ કર્યું તું અને એમાં આજુ પોદળ લાઈન લાશે. શું કરે રહે તું?
આ શું કરતો છું તન फिर मैं देना चाहता हूँ.
ક્યાં દેના ચાહતે હો?
लेट लेट
ઇધર દેખના તો આમ તાકજે, શું કહે છે?
अरे तुझे चाहिए?
ના, મુઝે નહીં ચાહીએ.
આ તમારે ખાવાની बहुत पसंद है, લો ખાના है.
દો કિલો મોકલો.
દો કિલો મોકલું.
જો યશને ભૂખ લાગી હતી એટલે કે મને કે ખાવાનું કાંક હોય તો હાલ, તો એને દાડમ બે પડી હતી, અમે મળવા ગયા હતા તે અહીંયાથી લાયા હતા, તે યશને દાડમ કાપીને આલે હતા. ને ખાવા તો આપણે મોડું કરવાનું, કારણ કે હરેશ આવે છે મોડા, એટલે ખાવા મોડું બનાવવાનું છે.
હરેશ નાગી મારા પપ્પા કે.
હા, હરેશ ને તા પપ્પા, યશ ને પપ્પા અમે કહે છો. અમારે યશ નામ લઉં તો મને એમ કહે કે આ હરેશ ને કે શું કહીશ?
મારા પપ્પા કે કે મારા મમ્મી હરેશ કહેતી.
એ મા મમ્મી હરેશ કહેતી એમ કહેતી હે, તો શું કહેવાનું? તો આપણે હવે જમવા બેસી જાય. જો હરેશ પણ જમે રહે અને પોતાને એવી આદત છે કે ફોન જોતો જોતો જમવાનું. તો એ બાજુ ફેસબુક ચાલુ છે જોવાનું અને હેડો બધા જમવા. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. Bye bye.